તો કેમ છો મારા કલેજા? મજામાં ને સ્વાગત છે નવા વ્લોગ વિડીયોની અંદર. તો મિત્રો, અત્યારે હું જાઉં છું કોલેજે અને મામાના ઘરે, કારણ કે મામાના ઘરે દેવાના છે ભાઈ. પપૈયા ઉતાર્યા છે આપણે, તો મામાને ત્યાં થોડાક દેતા જઈએ મહુવા, પછી સીધા કોલેજે. બાગવીન કોલેજેથી કંઈક રખડવાનો પ્લાન કરવાનો છે, તો કંઈક રખડવા જ આવી. વાગી ગયા છે 10 મિત્રો, નીકળવી છે આપણે મહુવા જવા માટે. કાંઈ છે નહીં મિત્રો. મિત્રો, મારા મમ્મી કંઈક કહેતા હતા, પછી મેં ક્લિપ બંધ કરી દીધી. મને લાગ્યું કંઈક કામ હશે, પણ કંઈ કામ નહોતું. કહેતા હતા કે મારો વ્લોગ કેમ નથી લેતો? હા, કાંઈ વાંધો નહીં મિત્રો. તો ગાડી કાઢી નાખી છે બહાર આપણે અને નીકળવી છે હવે સીધા મહુવા જવા માટે. તો ચાલો મિત્રો, નીકળવી જ તે, ખોટું મોડું નથી કરવું. 10 તો અન્યાન વાગી ગયા છે. તો ચાલો મળીએ સીધા મહુવા જઈને. તો મિત્રો, ફાઇનલી અત્યારે આપણે નીકળી ગયા છે ભવાની જવા માટે. તો તમે રસ્તો જોઈ શકો છો. અને આપણે કારુના પહોંચી ગયા હતા ભાઈ અહીંયા મહુવા અને નીકળી ગયા છે ભવાની જવા માટે. તો વ્લોગમાં રહેજો કન્ટિન્યુ મિત્રો. તો ભવાની જઈને હમણાં મળવી તમને લોકોને, કન્ટિન્યુ રહેજો. તો મિત્રો, પહોંચી ગયા છે આપણી મનસાપીરની દરગાહે. આપણે જ્યારે ભવાની જઈએ ત્યારે પહેલા અહીંયા જવાનું અને સલામી લેવાની, પછી બધે. એ લોકો ભવાનીથી 1 કિલોમીટર આગળ હોય ને તો આ દરગાહ આવે મિત્રો, ઈમાન શાહપીરની દરગાહ. અહીંયા પાણીના પીવાની વ્યવસ્થા છે, દરગાહ છે અને અહીંથી ભવાની જવાનો મંદિરનો રસ્તો છે. તો ચાલો મિત્રો, અહીંયા જઈએ જ તે આપણે. મિત્રો, તમે જ્યારે જ્યારે ભવાની જાવ ને ત્યારે રસ્તામાં એક લોકેશન આવે મિત્રો, ફોટા પાડવા માટે જોરદાર છે. અત્યારે તો પાછળ છે જોરદાર. તો આવો ત્યારે ફોટા એકવાર અવશ્ય પાડજો. મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ભવાની મંદિરે. તો અહીંયા છે મંદિર, એ પણ તમને હમણાં આખું બતાવું. અને અહીંયા છે મિત્રો દરિયો, જોઈ શકો છો. આ રીતનું કંઈક લોકેશન છે ભવાની મંદિરનું. અને તમે મહુવાથી આવો તો ત્યાંથી કંઈ બહુ ઝાઝું આઘું નથી, ત્યાંથી 7 કિલોમીટર જેટલું થાય છે. અને બહુ જોરદાર છે મંદિર છે. અને હું તો ફર્સ્ટ ટાઈમ, હું તો કેટલી વાર આવી ગયો છું મિત્રો. અને અહીંયા માતાજીનું નિશાન કે તમે જે લોકો કહેતા હોય એ. અને અહીંયા બધા નાસ્તાનું એવું બધું છે નીચે, અને નીચે પણ જઈએ આપણે. જોઈ શકો છો દરિયા બધું છે આ રીતનું. અત્યારે તો પબ્લિક નથી, પબ્લિક બધું બપોર પછી હોય છે. આપણે એક વાર દરિયામાં આંટો મારીએ અને જઈએ છીએ નીચે. તો જોઈએ મિત્રો, ચલો કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છીએ નીચે ભવાની મંદિર, જ્યાં નીચે દરિયો છે ત્યાં. તો જોઈ શકો છો, અત્યારે તો કઈ પબ્લિક બબ્લિક કઈ છે નહીં, બપોર પછી જે હોય હોય. અત્યારે તો 11:30 11 વાગ્યા છે ને આમને બધું ખાલી છે. આમ તો મને આવવામાં જ મજા આવે, બહુ પબ્લિક હોય તો મિત્રો મજા ન આવે. નીચે પણ તમે જોઈ શકો છો.
ઘણા ટાઈમ પછી મિત્રો હું ભવાની આવ્યો છું. આમ તો ઘણો બધો ટાઈમ થઈ ગયો, આમ તો 3-4 વર્ષ જેવું થયું હોય છે ભવાની આવ્યો એને. અને આજે પાછો આવ્યો છું ભવાની, સ્પેશિયલી વ્લોગ શૂટ કરવા માટે આવ્યો છું આજે તો. અને જોઈ શકો છો હાવ મિત્રો, આમ છે તો આ બાજુની જ વેલ જઈએ એ બાજુ કન્ટિન્યુ. મિત્રો, ભવાની માતાનું મંદિર તમે જોઈ શકો છો. અત્યારે બધી વ્યવસ્થા ચેન્જ થઈ ગઈ છે. હવે અહીંયા નીચે અહીંયા દાદરા કરી નાખ્યા, ત્યાંથી આવવાનું. પહેલા અહીંથી સીધું આવવાનું હતું, અહીંથી ક્યાંકથી ન જતું, ભૂલાઈ ગયું છે મને. પણ અત્યારે વ્યવસ્થા થોડીક ચેન્જ થઈ ગઈ છે. અને પવન ચક્કીને બધું જોઈ શકો છો. આમે બધા લોકો ક્રિકેટ રમે છે. તો કન્ટિન્યુ રહેજો મિત્રો. મિત્રો, આપણે પહોંચી ગયા છીએ દરિયાની પાસે. હાલ જોઈ શકો છો, આ રીતનો કંઈક ભવાની મંદિરનો દરિયો છે. લોકેશન તો યાર એક નંબર છે, ગમે તેમ કહો, આવો એટલે મજા આવશે મિત્રો એકવાર, અને દિલને સુકૂન પણ મળશે. સામે લાઇટ હાઉસ છે અને બહુ જોરદાર લોકેશન છે. મને તો પર્સનલી બહુ ગમે છે. ત્યારે દિલને હું સીધો સુકૂન જોતો એટલે સીધો ભવાની બી આવું, અથવા તો લાઇટ હાઉસ ગમે ત્યાં દરિયા જ જાઉં, મજા આવે મિત્રો. અને જેમ બને તેમ આપણે જો અહીંયા દરિયે મજા જ આવે રાખે મિત્રો. અને આમ તો તમે બપોર પછી આવો ને તો પબ્લિક તમને જોવા મળશે, પ્લસ એ નાસ્તા બાસ્તાનું બધું તમને મળી રહેશે. ભૂખ ભૂખ લાગે, નાહવું હોય તો નાહી શકો છો. તો દરિયામાં નવાય નહીં મિત્રો, સેફટી નહીં, કારણ કે આ દરિયો આમ જોઈ શકો છો, અહીંથી આમ ઊંડો છે, એટલે તમે અંદર પડો ને એટલે અંદર ખેંચતો જાય. જેમ બને તેમ અહીંયા કોઈ દી નવાય નહીં મિત્રો. એટલે ખાલી પગ પલાળવા હોય તો મારી જેમ પલાળ નખાય. બાકી અહીંયા મંદિર તમે જોઈ શકો છો, અહીંયા પ્લસ બીજું બધું તમે લોકેશન પણ જોઈ શકો છો. લોકેશન મિત્રો એક નંબર છે, આવશો એટલે મજા આવશે. ભવાની જે મહુવાની આજુબાજુના છે તો આવી ગયા છે, પણ જે મહુવા દૂરના જે મારા સબસ્ક્રાઈબર છે તે એકવાર ભવાની મંદિરે અવશ્ય મુલાકાત લો. બહુ જોરદાર લોકેશન છે, એક નંબર લોકેશન છે, આવો અને મુલાકાત લો મિત્રો. મિત્રો, આપણે આપણા પેજ માટે આપણું નાના જાદરા પેજ પણ છે આપણું, ઇન્સ્ટાગ્રામમાં ફોલો ન કર્યું હોય તો ફોલો કરી લેજો. તેના માટે પણ રીલો આપણે ઘણી બધી ઉતારી લીધી છે, ક્રિએટ કરી છે, સારી હોય કે ન હોય કોને ખબર, પણ મેં ક્રિએટ કરી છે એટલે સારી છે સિનેમેટિકમાં. અને હજી આપણે દરિયે જ છીએ મિત્રો. અને અહીંયા જો આ રીતની બાઈક છે, તમારે લોકોને મોજ કરવી હોય તો આવી શકો છો અહીંયા, અને એન્જોય કરવું હોય તો આવી શકો છો. રવિવારે ગમે ત્યારે ફરવા માટે કે ગમે તે રીતે દર્શન કરવા માટે મંદિરે અને ફરવા માટે બંને રીતે આવી શકો છો. લોકેશન છે મિત્રો એક નંબર શાંતિ વાળું છે, તમે ગમે ત્યારે આવો બહુ મજા આવશે અને એન્જોય કર્યા જેવી જગ્યા છે. એકવાર આવી જજો અવશ્ય મિત્રો. તમને લોકોને સ્પેશિયલ બતાવવા માટે જ હું આવ્યો છું કઈ રીતની સુવિધા છે, શું શું છે મિત્રો અહીંયા. તો ઘણું બધું છે અહીંયા, તો આવો તમે એકવાર મુલાકાત લો. તો મિત્રો આ રીતનું છે ભવાની મંદિર, એ પણ જોઈ શકો છો. અને અહીંયા બાપુ બેઠા છે, બીજું પણ ઘણું બધું છે મિત્રો. અહીંયા બેસવા માટેની સારી એવી વ્યવસ્થા, પ્લસ મેન ગેટ.
જોઈ શકો છો મિત્રો, અંદરથી પણ હમણાં બતાવું, કન્ટિન્યુ. તો મિત્રો, આજે છે બીજો દિવસ છે તે બીજી સવાર, કારણ કે કાલ ઘણું બધું શૂટ લેતા મિત્રો ભૂલાઈ ગયું હતું અને થોડો ઘણો કામમાં આવી ગયો હતો એટલા માટે. તો મિત્રો, હવે આપણે આ વ્લોગનો કરી દેવી એન્ડ. વ્લોગ પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને જો ચેનલમાં નવા હોય તો પહેલાં સબસ્ક્રાઈબ કરી દેજો અને આવા ને આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી લેજો મિત્રો. તો મળશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.